નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ. ખેરાલુ વડનગર હાઇવે પર એકસો આઠ અને ફોર વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. ધરોઈ જૂથ પાણી પુરવઠા વિભાગ દ્વારા ધરોઈ જૂથ યોજનાની ખેરાલુ અને વડનગરની વચ્ચે કેસીમ્પા પાસે એરમાઇન લાઇન પર એરવાલ એકસો પચાસની પાઇપ ફાટી ગઈ હતી, જેના કારણે પાણીના ફુવારા રસ્તા સુધી ઉડ્યા હતા. આ પાણીનો ફોર્સ એટલો જોરદાર હતો કે રસ્તા પર આવતી એક ગાડી અને સામેથી આવી રહેલ એકસો આઠ પર આ પાણીનો ફોર્સ પડતા અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ થઈ શકતી હતી. આ પાઇપલાઇન તૂટતા રિપેરિંગ કામ પૂર્ણ થાય ત્યાં સુધી વડનગરને મળતો પાણીનો પુરવઠો એક દિવસ મળશે નહીં. કામ પૂર્ણ થયા બાદ રાબેતા મુજબ પાણી પુરવઠાની સેવા પૂરી પાડવામાં આવશે.